અને ગાંધી જયંતિ બને છે આ સરહદી વિસ્તારના પ્રજાજનોની સુખાકારી વધે તે માટે દેશના પ્રધાનમંત્રી મોદી સાહેબના માર્ગદર્શનમાં આપણા માન્ય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબે અને તેમની કેબિનેટે નવા વાવથરાદ જિલ્લાના નિર્માણનું જાહેરનામું અને તેની શરૂઆત આજે ગાંધી જયંતિના દિવસથી વિજયા દ્રષ્ટિના દિવસથી નથી

માન્ય પ્રભારી મંત્રી શ્રી બળવંતસિંહજી રાજપૂત તેઓ પ્રત્યક્ષ અહીં આવ્યા છે હું આભાર માનીશ માન્ય મંત્રીશ્રી અને માન્ય મુખ્યમંત્રીશ્રી કે તેમણે ઇનિશિયેટિવ લઈને તાત્કાલિક કલેક્ટરશ્રી જિલ્લા વિકાસ અધિકારીશ્રી જિલ્લા પોલીસ વડા અને તે સાથે તમામ સ્ટાફની સ્ટાફની પણ એડવોક નિમણૂક આજે કરી છે આજથી જ આ કચેરીઓની શરૂઆત થવા માટે કોના આ વિસ્તારના પ્રજાજનો હતી આ સરહદી વિસ્તારના ખમીરવંતા પ્રજાજનો વતી તેમની અપેક્ષા અને આકાંક્ષાઓ વતી હું રાજ્યના મુખ્યમંત્રીશ્રીનો હૃદયથી ખૂબ ખૂબ આભાર માનું છું